સ્થાનિક ભાજપ આગેવાનોના પાપે કોંગ્રેસ ધાનેરા તાલુકામાં ભારે લીડ લેશે એવી શક્યતા વચ્ચે ગેનીબેનની સભામાં ઉમટી ભીડ. ધાનેરા તાલુકાના અનેક ગામડા અને નગરમાં કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે સભા ગજવી રહ્યા છે. મોટી સંખ્યામાં મતદારોએ હાજરી નોંધાવી રહ્યા છે અને દરેક ગામડાને ધાનેરામાં મોમેરા સ્વરૂપે મતદારો ગેનીબેનને દિલથી આશીર્વાદ આપી રહ્યા છે. બીજી બાજુ લોકોના અનેક પ્રશ્નોના ઉકેલની ખાતરી આપતા ગેનીબેન પણ જોવા મળ્યા હતા અને ધાનેરા કોંગ્રેસ જો એકજૂથ થઈ મહેનત કરે તો સમગ્ર તાલુકામાં મોટી લીડ નીકળે તેવી પ્રબળ શક્યતા જોવાઈ રહી છે. બીજી તરફ ભાજપ આગેવાનોનું ઘમંડ તોડવા ગામડાના મતદારોની તૈયાર તૈયારી જોવા રહ્યા છે અને સતત ભાજપની સરકાર હોવા છતાં યોગ્ય રજૂઆત કરવામાં સતત નિષ્ફળ ભાજપ આગેવાનોના પાપે ધાનેરા તાલુકામાં કોંગ્રેસ મોટી લીડ લે એમાં કોઈ ઇનકાર નથી ને ભાજપના દરેક આગેવાનો પોતાની જાતને ધારાસભ્ય સમજતા આ વખતે તાલુકાના લોકો ફરી ભાજપ આગેવાનો વટ મતદારો ભોગશે. કોંગ્રેસ પોતાની જૂથબંધી ભૂલીને મહેનત કરે તો બનાસની બેન મેદાન મારશે તે નક્કી છે. કોંગ્રેસ ક્યારે એક બની ભાજપ આગેવાનો વટ ભાગવા મેદાનમાં ઉતરશે એવું કહેવું મુશ્કેલ છે, પણ હાલના સમય સમગ્ર તાલુકામાં તો ગેનીબેનની લહેર ચાલે છે એનો ઇનકાર નથી કરી શકતા. બીજી તરફ આવી લહેર કદાચ ભાજપ આગેવાનની ઓછા વોટ કેમ મળ્યા એની અપેક્ષા કરવા મજબૂર ન કરે તે પણ જોવાનું રહ્યું.
દિલથી કરવા માટેની આપ સૌને ખાતરી આપું છું. સરકાર માટે કોઈ વસ્તુ અશક્ય જ નથી. આજે ઉદ્યોગપતિઓને આખા જેટલા ગૌચર હતા એટલા બધા આપી દીધા. અહીંયા પોલિસી કાયદો બનતો હોય તો એક ગરીબને વેચાતી જમીન લઈને પણ સરકારને આપવી હોય ને તો એને ખજૂરાના પગ સમાન ગણાય. એમને ઈચ્છા શક્તિ હોય તો. હવે ઈચ્છા શક્તિ આપણે ઊભી કરવા માટે કોઈ એક વ્યક્તિથી ના થાય. સરકાર હોય, સરકારમાં પોલિસી બને અને પોલિસીના આધારે આવા પરિવારોનું સર્વે થાય અને સર્વેના આધારે આ પરિવારોને નિયમ અનુસાર અને ક્રમ પ્રમાણે જે પ્રમાણે આપવાનું થાય એ પ્રમાણે પૂરેપૂરા પ્રયત્નો અમારા પોતાના તમામ આગેવાનોના રહેશે. જ્યારે નગરપાલિકા આ મારી પહેલી ચૂંટણી, મારી આ પહેલી મિટિંગ છે. ગ્રામ્ય વિસ્તારમાં મોટા ભાગના તમામ મિટિંગો કરી, પણ નગરપાલિકામાં પહેલી મિટિંગ છે ત્યારે આ વોર્ડ નંબર એક અને બે, એ એક ને બે ના ટોટલ નગરપાલિકાનું મતદાન રાવજી કેટલું છે? બાવીસ ત્રેવીસ હજાર, તો તો મર્યાદિત છે. ડીસા અને પાલનપુર નગરપાલિકાનું મતદાન એક એક લાખનું છે.
એના સામે ઘણું ઓછું મતદાન છે ધાનેરા નગરપાલિકાનું. વોર્ડ નંબર એક ને બે એટલે બાવીસ, એટલે બહુ વધારે એક વોર્ડમાં મતદારો ન ગણી શકાય. એવરેજ ત્રણ કે ચાર હજારના ત્રણ હજારના એવરેજથી મતદાર ગણી શકાય અને એમાં તમે આટલી મોટી સંખ્યામાં હાજર રહ્યા એટલે એ તમારી લાગણી, પ્રેમ, સ્નેહ, લાગણી બતાવે છે. આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. ઠાકોર સમાજને પણ મારી વિનંતી છે કે નથાભાઈ સાહેબે મને ફરિયાદ કરી કે બેન, બધાને વોટ આપવાના છે પણ તમારા વાળા કોઈ માગવા જ જતા નથી અને માજ્યા વગર તો તાર માએ કોઈ ના હાલે. એક જણનું જાવું તો પડે કે ના જવું પડે? અમને ખબર હોય કે આ બિલકુલ આપવાનો નથી, તોય આપણે પ્રોટોકોલથી બોલ્યાથી કે અમારું ધ્યાન રાખજો ને મદદ કરજો. એ પણ પાછળથી તો એમ ના કે કે અમને કીધું નતું. એમ તમે કોઈ બીજા સમાજ પાસે ગયા છો કે નથી ગયા? આમાંથી બીજા સમાજને બેનને વોટ આપતું એવું કહેવા વાળા કેટલા ગયા? ઊંચે આગળ કર દઉં, થોડાક દસેક પાંચેક ટકા તો સાહેબ છે, દસેક ટકા. હે વીડિયા બીડિયા નહીં, ઘરે ઘરે ફરો. સમાજમાં તો રેડી હોય પણ બીજાને વોટ આપવો પણ તમે લેવા દો તો ને.